કરતા કરતા ઓટોમેટિક સોનાનો ઘોડો આકાશમાંથી તેમના હાથમાં આવ્યો. અને
આ મેણું લાગ્યું, માથાનો ઘા થયો, એટલે બાઈ કાર થઈ ગયો, ખાધું નહીં, વારું ન કર્યું.
નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ Shiv studio ચોરાડમાં. અને આજે અમે આવ્યા છીએ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વૌવા ગામે, કે જ્યાં આગળ વર્ષો જૂનું દાદા નકલંકનું મંદિર છે અને એક ભગત આહિર જ્ઞાતિના માણસુર બાપા એના ભજનના પ્રતાપે એમ કહેવાય છે કે વર્ષો પહેલા આકાશમાંથી નકલંક ભગવાન આપોઆપ ઉતરેલા છે. એવી આ પાવન ધરા અને ધરતીમાં અમે આવ્યા છીએ. અમારી સાથે મંદિરના મહંત અને ગામના બીજા કેટલાક વડીલો બધાની હાજરી છે. આપણે આ મંદિરનો ઇતિહાસ અને માણહુર બાપાની ભક્તિ અને નકલંક દાદાએ માણહુર બાપાના જીવનમાં પૂરેલા કેટલાક એવા પરચાઓ, એની વાતો, એની ચર્ચા આપણે આ ગામના સ્થાનિક વડીલો પાસેથી સાંભળશું. તો અમારી સાથે અમારા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, વર્ષો પહેલા આ ગામની ભૂમિ ઉપર નકલંક દાદાએ માણહુર ભગતની ભક્તિના પ્રતાપે એના ભજનના એમ કહેવાય કે ભાવથી અહીંયા પ્રગટ થયેલા, પાટે બિરાજમાન થયેલા અને ત્યારથી પાટવાળા વાહ તરીકે જેને ખ્યાતિ મળેલી છે એવા નકલંક દાદાના ધામમાં અમે આવ્યા છીએ. ત્યારે એ નકલંક ભગવાનના મહંત પાસેથી આપણે દાદાના પરચા અને ઇતિહાસની માહિતી એમની પાસેથી સાંભળશું. તો અમારી સાથે જોડાયેલા રહેજો.
પેલા તો બધાને મારા જય નકલંક. અને ઇતિહાસ દાદાનો એમ ને, દાદાનો ઇતિહાસ મને સાંભળે ત્યાં સુધી લગભગ બસો વર્ષ થઈ ગયા છે. ભગવાન બસો વર્ષ જૂનો ઇતિહાસ છે. અને અમારા ગામમાં બહુ આહિરોની વસ્તી છે, આહિર સમાજની બહુ વસ્તી છે એમ. એમાં અમારે એક ગામના માણુર બાપા હતા, માણુર ભગત કરીને, જે બહુ સાફ ને ચોખ્ખા દિલના હતા. ને એ એમને ભગવાન સપને આયા, નકલંક ભગવાન દ્વારકાથી સપને આયા. દ્વારકા વાળો કે ગમે એ કયો, આપણે એક જ છે. એ સપને આયા. સપને આવીને તેમને એવું કીધું કે મારે તમારા ગામમાં બિરાજમાન થવું છે અને આ બધા આખા વૌવા ગામનું કે આજુબાજુ ચોરાડ પંથકનું કે વાગડ વઢિયાર તેમનું મારે કલ્યાણ કરવું છે, તે માટે હું પ્રગટ થવા માંગુ છું વૌવા ગામમાં. પછી એ ભગત આવી રીતના ડાયરો હતો, જૂનવાણી ડાયરા થતા એમ આહિર સમાજમાં, એટલે ડાયરો હતો. ડાયરામાં ભગતે આવીને વાત માંડી કે મને ભગવાન દ્વારકાધીશે આવી રીતના આવું કીધું છે કે મને તમારા ગામમાં અવતરણ લેવો છે અને મને ભગવાન આવી રીતના કહી ગયા છે. તો પેલા એ માણસો તો એવા હતા ખટપટ કર્યા વાળા, હરિયું કર્યા વાળા, એટલે પેલા માણસો એમ કહેતા કે આ તો ભગત ખોટો છે ને જૂઠાળો છે ને આના કને થોડી ભગવાન આવે. તો ભગતે એવું કીધું કે આજે હું સવારે જાઉં છું તળાવની પાળે અને હું ભક્તિ કરીશ, જો મારી ભક્તિમાં સાચું ને સાચા પણ હશે તો ભગવાનને આપોઆપ આવવું પડશે એમ, નકા હું જીવતા સમાધિ લઈ લઈશ. આવું કટુ વચન બોલ્યા હતા એમ માણુર ભગત. ત્યારે પછી એને અલખ ધણીનો આરાધ કર્યો તળાવની પાળે જઈ અને અલખ ધણીનો આરાધ કરતા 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 ઓટોમેટિક સોનાનો ઘોડો આકાશમાંથી તેમના હાથમાં આવ્યો. અને ત્યારથી નકલંક ભગવાનનું મહિમા વધતો ગયો, વધતો ગયો, વધતો ગયો, એટલે એનો કોઈ પાર જ નથી એમ. પછી અમારે માણુર બાપાએ આવી રીતના ઈશ્વરી તલાવડી છે અમારે અહીંયા, અમારા ખેતરની બાજુમાં, એવી રીતના ગાયના ગુવાડો ને આ તે બચારા આવતા ચારવા આ ગામમાં, તે તરસ્યા હશે ને ગાયું તરસી હશે ને ભર ઉનાળો હતો એમ, ચૈતર વૈશાખ મહિના જેવું હશે. અને પછી એમાં એને છોકરાઓને જે ગાયોના ગુવાળ હતા એને માણુર બાપાને એમ કીધું કે અમારે પાણી પીવું છે બાપા, પાણી અમને આપો. બાપા કે મારી કને પાણી ક્યાં છે? કે બેટા હું શું કરું, પાણી નથી. પછી બાપા છોકરા રમત કરતા હતા એટલે છોકરાઓને કીધું બાપાએ કે તમે એક કામ કરો, કાનમાં આંગળી નાખી અને રાડ પાડો આકાશમાં, જો મારા વાલાની ઈચ્છા હશે તો દેશે પાણી. એટલે બાળકો બધા જે ગાયોના ગુવાળ હતા એને કાનમાં આંગળી નાખી અને પાણી પાણી કર્યું, ત્યારે મારા બાપ નકલંક નેજા ધારીએ ભર ઉનાળે વરસાદ વરસાયો હતો. એ ઈશ્વરી તલાવડી આજની તારીખમાં ઈશ્વરીયા મંદિર મહાદેવનું મંદિર છે અમારું, એની બાજુમાં હાજર છે. અને બીજું વધારે પૂરતો ઇતિહાસ તો આ માણુર ભગતનો પરિવાર અમારો બેઠો છે, આ અહીંયાની લગભગ આ પાંચમી પેઢી છે. તો બીજું તમારે કાંઈ પણ ઇતિહાસ જાણવો હોય તો અમારે આ બેઠા છે બાપા, તેમને પૂછી લ્યો.
તો મિત્રો, આપણને નકલંક દાદાના પૂજારી પાસેથી માહિતી મળી કે આપોઆપ આકાશમાંથી માણહુર ભગતની ભક્તિના પ્રતાપે, એના ભજનના પ્રતાપે નકલંક દાદા આકાશમાંથી ઉતરી અને એમના હાથની હથેળીમાં બિરાજમાન થઈ ગયેલા. આટલું પવિત્ર ધામ છે આ, અને સમગ્ર ગુજરાતમાં સાહેબ આવી ઘટના બની હોય એવું કદાચ આ પહેલું ધામ હોય કે નકલંક નેજા ધારીને આકાશમાંથી આપોઆપ એની હથેળીમાં આવવું પડ્યું હોય, એનું કેટલું ભજન હશે, કેટલી એની પેઢીની પુનાઈ હશે. તો આપણે ઇન માણહુર ભગતની પાંચમી કે છઠ્ઠી પેઢીમાં થતા એક વડીલ આપણી સાથે અહીંયા હાજર છે, તો આપણે એમની પાસેથી નકલંક દાદાના જીવનની કથાઓ, કેટલીક એવી વાતો, કેટલાક દાદાના એવા પરચા કે જે આપણે નથી જાણતા એ એમની પાસેથી સાંભળશું. તો બાપા, નકલંક દાદા અને એના જીવનમાં દાદાના માણહુર બાપાના જીવનમાં જે પરચા પૂર્યા એના વિશે તમે માહિતી આપો.
હા, આપી. જય નકલંક દાદા, જય બાર બીજના ધણી, જય આકાશ, જય દાદા.
માણહુર બાપા ખેડૂત હતા, ભગત હતા. પછી એને એક ભક્તિ એવી હતી, પોતા આગળ વસ્તુ હોય અને કોઈ માલિક આવે કે આ વસ્તુ મને આપો, તો એને થોડામાં થોડી આપી પાછો નકારો. આ એને એક નિયમ હતું. પછી નકલંક દાદા છે પર્સન તમારી પૂજા લેવી, પૂજા કરી માણસ દાદાએ ઘણા વર્ષ પૂજા કરી. પછી એને એમ થયું કે અવસ્થા થઈ છે, હવે જો કોઈક નાનો મોટો પૂજારી મળે તો આપણે અહીંયા પૂજારી રાખવો છે. હું તો સૌ છું નથી, જે નામ ધર્યું છે એ તો દરેકનું નાશ થવાનું જ છે. તો આ વાતે કોઈક પૂજારી રાખો. આ કડસકડ અષાઢી બીજ, અષાઢી બીજ નથી ઠેઠ મારવાડમાંથી મારવાડમાંથી આવ્યા મંગળદા બાપુ સાંભળતા સાંભળતા કે વવામાં નકલંક છે અને માણસ ભગત પૂજા કરે છે દાદાને મંદિરે. અને મંદિરે દાદાને એવું હતું માણસ દાદાને કે બીજના ભજન રાખવા, એટલે એ ભક્તે સારું તૈયારી કરતા હતા કે આપણે આમંત્રણ દઈએ તો રાજ્ય ભજન રાખી. ત્યાં આવીને પગે લાગ્યા, આવો તો હા, એને આવકાર દીધો, એને વારું કરાયા. હવે કે હું ભક્તિને કહી આવું, મારે આ બીજના ભજન રાખવા છે. એટલે એ વાણી ગંગારામ બાપુએ રાચી કરી કરી એટલે ભગતને એમ થયું કે ના, પૂજારી બરોબર છે, આ પૂજારી આપણે અહીંયા રાખવો છે, આપણા હરખી સેવા થાય કે ન થાય. એટલે એ સેવાનું પૂજારીને આપ્યું. પૂજારીને આપ્યું એમાં અમુક માણસ બહુ ખીયો કરતા એ વખતમાં, અને અમુક ખાસાયા હતા, બધા ખીયો કરે એવા ના હોય. એટલે ભગતને એમ થયું કે મજુ આ કાલ કોક મને કેમ કહે છે, કોઈ કેમ કહે છે, હવે મારી ભક્તિ મેં કરી લીધી છે, મારે હવે દાદા આગળ દયા લેવી છે, તો લગ્ન કરવો છે ગંગારામને મોટો, અને આ બધું હવે તમે એને આપી દેવું, મારે લેવી છે સમાધિ. તો એ ભક્તે કીધું એ તારીખની સમાધિ લેવી, આ નક્કી કર્યું. પછી ભગતને કે હવે આ બધું આપણે રાતે ગોઠવી, મોટો જજ્ઞ કર્યો. પછી કે હવે આ ત્રણે ગંગારામે શું કીધું કે આ એક વૌવા ગામ નહીં, વઢિયાર, વાગડ અને ચોરાડ, આ ત્રણે પ્રાંગણેને આ જગ્યા હાંપું, ત્રણ પ્રાંગણેની આ જગ્યા, એ ત્રણેયને અહીંયા આવવાનું માતમ. એ ત્રણેયને નક્કી કર્યું. પછી ભક્તે દીકરો માગ્યો હતો, ઓલો નખોદ માગ્યું હતું. પછી દીકરી હતી રૂડી આ મુંબઈ મોડા ગામમાં, એને બે દેરાણી ને જેઠાણી હતી ત્રણ. એટલે વીર પહોલી આવી, એટલે એ બાઈઓ શું કહે કે અમારે વીર પહોલી કરવા જ આવી છે. એટલે એની દેરાણી અને એક જેઠાણી કે તું તો નભાઈ છો, વીર પોહલી અમે ભાઈ વાળી જાય કે તારે શું કરવું જાય?
તારે શું કરવું?
એટલે આને આ મેણું લાગ્યું, માથાનો ઘાસ. એટલે બાઈ કાર થઈ ગયો, ખાધું નહીં, વારું ન કર્યું. વારું કર્યું, બધા હુઈ રહ્યા. છોડી એક હતી એને ધવરાવી, ઘોડિયામાં હુવારી અને નકલક દાદાને કહે તું રક્ષા કરજે, જો મને ભાઈ દે છે તો હું છોડીને સંભાળીશ, નકર આજથી આજ બલિદાન દઈશ. એવું નક્કી કરીને અહીંયાથી હાલી. અહીંયા આવી ત્યાં મોરાથી ખેતરે રણ વસે ને ખેતર વસે આવે ત્યાં દરબારે ગયા વાઘજી બગોતરીના.
વાઘજી
એટલે એ ફર્યા ઘોડો લઈને દાદા કે ભાઈ તું કોણ છો? તો કે હું માણસ ભગતની દીકરી. અત્યારે રાતે ગયા ધારાની રાતે ક્યાં ધારો? તો કે મારે રામ નકલક આવે, મારા બાપુ આવે, મારા ભાઈ લેવો હોય, મને મારા મેળા નથી ખમાતા. તો કે પણ નકલા કે તારા બાપે નખોદ માગ્યું હે, તો કે તો નખોદ દે તો મારે હું બલિદાન દેવું. એટલે તો કે હાલ હવે તને એકલીને મુકાય નહીં રણમાં. એ અહીંયા શેઠ દાદાને મંદિરે દરવાજે મૂકવા આવ્યા. મૂકવા આવ્યા એટલે કે હા ઈ દરવાજો જો તારો, તમ તાર તું હાલી જાય. એટલે આ કે મારો બાપુ મને વઢે, તમે હાલો મારી ઘરે. તો કે આ દરવાજો ક્યાં છેટો હે? આમ ઈ સામું જોવા જઈ ગયા, વાહે અલોપ થઈ ગયા. એટલે આને નક્કી શું કે કોઈ આ માણસ નથી, આ વાઘજી નથી, આ છે તો દાદો. હવે દરવાજે જઈને બૂમ પાડી એટલે ડોશીમાં એની માં ઉઠ્યા. દીકરીનો સ્વાદ તો વર્તી જાય ને કે આપણી દીકરી આવી કે રાતે કેમ આવી? એટલે ઉઘાડ્યું કેમ આવી? એટલે દીકરી રોઈ પડી ગઈ. ભગત ઉઠ્યા, માણસ ભગત છે શું? તો કે કાં તો નકલાક ભાઈ ગયા અને નકા નકલાકને આ મન દાદાના સામે માથું પસાડીને મારે બલિદાન દેવું. એટલે નકલંક દાદો એમાંથી પસંદ થયા મંદિરમાંથી કે ભગત એ દીકરી કઈ કરવું પડશે, એનો જીવ બચાવવો. કે મેં નખોદ માગ્યું તો કે તારું નખોદનું હું વગ રાખીશ, આને બસાવવી. જા કે તારી દેરાણીને જેઠાણીને કહેવાનું કે નવે મહિને તું આવજે ઢોટલી ઉઠાડવા, ભાઈ દઈશ તને, હું નકલંક બોલું. એટલે આને વિશ્વ આવ્યો કે હા મેં વાત સાંભળી એટલે તો વિશ્વ આવે. પછી તો પગે લાગી, પગે પડી. એટલે એ ભગત કે હવે મારું શું થશે? તો કે તમારું હું કરીશ, પણ તમારે દીકરો કરીશ વીસ વર્ષની અવધિ, વીસ વર્ષ થશે એટલે જ દીકરો હું પાછો લઈ લઈશ. ત્યાં સુધી દીકરો, પણ તમારા કુટુંબવાળા તમારા વાલેશ્રી એ આને પેણાવાનો મોહ કરે તો એ કરતા નહીં. આ પ્રસાદી વીસે વર્ષે પાછી લેવાની છે, હું નકલાક લઈ લઉં. એટલે આને ભગતને તો ખબર હતી કે આપણે દીકરાને ત્યાં પેણાવવો નથી, પણ તો હગાવાલા કોઈ વાલેહરી એ કે ઓલો કહે છે હું હગાઈ કરી આવું, કહે છે હું કરી આવું, ભગત ના પાડે પણ તો એ નથી આવતા. અમુક બાયું આવે કે મારા પિયરમાં સાહેબ મારી ભાઈની છોડી હું લઈ આવું, કે ના ભગત કે એ પગે લાગુ. આજ તમે કહો છો કાલ તમારે રોવાની દિશા આવશે. એટલે એને વિશ્વાસ હતો, એટલે ત્યાં હક પણ તો કરવા નથી જોવું. વીસ વર્ષ શા એટલે એ જગના કર્યો મોટો.
જગના કર્યો તે પછી ત્રણે પરંગ પરંગડીમાં આમંત્રણ દીધું. માણા મૂકે એ વખતમાં સાધન નહોતા, ઘોડાને લઈને જતા. એ બધે ગામે એમ કીધું ભાઈ અહીંયા ઝઘડો મોટો કરવો છે, હુકમ થાય દાદાનો, બધા આવજો. એ વખતમાં બધા આયા. એ જગનને જે જગન આખો થઈ ગયો, એની આખી પુણાવતી થઈ ગઈ, હવન થઈ ગયો, બધું થઈ ગયું. ત્યાં ગાયનો જે ગુવાડ હતો, ગામની ગાયું ધણસા હતો, એ લાકડી લઈને આવ્યો ને આ જગન અહીંયા બધો થઈ ગયો હતો. માણસો હજી બેઠા હતા સભામાં. ત્યાં કે ભાઈ એ આ લાકડી કે ગાયું તો કોઈક હાંકી ગયા કે આમ પાકિસ્તાન આમાં મારાથી વર્યું નહીં, મને મારતા હતા, હું ભાગીને આવ્યો. એટલે આ કલો દીકરો હતો એ સડ્યો અહીંયાથી ઘોડીમાં છે સડ્યો, એ આ એને ખબર રહી નહીં. પછી તપાસ કર્યો કે કલો ક્યાં ગયો, કલો ક્યાં ગયો? ત્યાં તો છોકરા કે કલો તો ઘોડીમાં સડ્યો હોય, એ તો ગયો ગાયને વારવા. હવે ઉમાં ગાયમાં આ બધું નકલંક દાદાનું હતું લીલા કલર, કોઈ ગોવાળિયા કોઈ લેવા નહોતા ગાયને લેવા આવ્યા, આ બધું નકલાકે કર્યું શું કે આ કલાને લેવા હારું.
લીલા
એટલે આ વાઘજીને ઉમાં ખબર પડી ગઈ. વાઘજી બખ્તર પહેરતા, એનામાં બંદૂક ન લાગતી, એને માતાજીનો હાથ હતો એની કુળદેવીનો, એટલે કોઈ બંદૂક અડે તો બખ્તર લોઢાનું આવે અંદર ન લાગે. એ સીડ્યા વારે અને એ સીડ્યા ત્યાં હું તો કોઈ હતા નહીં. અને આ કલો તે મોર પોગી ગયો ને વાઘજી ગયા વાહે વાહે જ્યાં ત્યાં કલે ગાયું હાંક્યું. એટલે વાઘજીને એમ થયું કે ગાયું તો હાંકી ગયા છે, વવામાં ખબર પડી ગઈ છે, માતાજી કીધું તો આ હાસું છે, એને માતાએ કીધું તું ગાયની વારે જા. એટલે એ છો લારે લારે છો તે કલાને એની બંદૂક બંદૂક છાતીમાં લાગી એટલે કલો જાય નકલંક પડી ગયો. પડી ગયો એટલે આ વાઘજી દરબાર ગયા માથે, કોણ છો? તો હું તો માણસ ભગતનો દીકરો. તો કે આ તો બારે હાથે થઈ ગયું છે, મેં તો ધાર્યા હતા કે પાકિસ્તાનના મુસલમાન છે, હવે શું કરું? ત્યાં એનો જીવ ઉડી ગયો. ઉડી ગયો એટલે એના ઘોડા માથે લઈ અને આ સભા તો કલાને ગોતતી હતી કે કલો ક્યાં ગયો, કોઈ કે આમ ગયો, કોઈ કે આમ ગયો, છાઓ લારે કે હવે લારે તૈયાર થવા જાતા જવાની તૈયારી કરતા હતા ત્યાં વાઘજી લાશ લઈને આવ્યા. લાશ લઈને આવ્યા એટલે આખો સમાજ ઉઠ્યો કે વાઘજીને મારી નાખો, વાઘજી માર્યો. ત્યારે પાસે ભક્તે પગે લાગીને કીધું કે આ વાઘજી નથી માર્યો, વાઘજીને તો એક બાનું દીધું છે, ભગવાન કોઈનું બાનું લેતો નથી, ગમે એનું બાનું જે છે, પણ આ તો મને કીધું છે ને આ વીસ વર્ષની અવજાત પૂરી થાય તો આ નકલા કે પ્રસાદી પાછી લઈ લીધી, આને મરાય નહીં. વાઘજી પછી ચડાવવા દીધા. પછી આ જગ્યા સંભાળી મંગળદાસ બાપુ. મંગળદાસ બાપુએ સારી સંભાળી હતી, બહુ સેવા સારી કરી હતી. કોઈ માણસને જરૂર પડે કે હાલો આપણે પૈસાની જરૂર છે, એ તો આજ પૈસાનો ફુગાવો છે, એ વખતમાં પૈસા નહોતા, પેદા માણસ લેતા.
ખેડૂત, માલ હતો ઘણો, પણ આટલો પૈસાનો ફુગાવો નહોતો. પણ કોઈને કામ પડી જાય તો મંગળદા બાપુ આગળ જાય તો એને જેટલા જોઈએ એટલા પૈસા દેતા. એ પાછો એનો ભંડારો અખૂટ હતો, ખૂટતો નહોતો ભંડારો. પછી જગ્યામાં ગાયું હતી, એટલે એ વખતમાં આ તે હાર્ટ એટેક કેન્સર નહોતું કોઈ, એ વસ્તુ જ નહોતી. એમાં એક ટીબી ટીબી થતી અને એક માણસને બરોળ થતી. એટલે એ જો કોઈ છોકરાને બરોળ થઈ હોય કે કોઈને ટીબી થઈ હોય તો એ પછી માનતા કરે કે મહિનો બે મહિના ગમે એટલી માનતા કરે ને એટલે ટીબી કા એ નાબૂદ થતી, દવાખાને ન જવું પડતું, હાલા થઈ જાય.
એટલા મહિના ગાયબ સારા.
એટલે બધાને માણસ ભગત એક નિયમ હતો કે કોઈ વસ્તુ લેવા આવે તો એને વસ્તુ હોય તો દેવી, પાછો ન જાવો, નિરાશ ન જાવો. હવે એમાં ચોમાસું આવે એટલે વાવણી થાય, વાવણી તૂટે એટલે માંગણ આવે, બારો તુરી બાવા માગવા આવતા એ વખતમાં ખેડૂત નહીં. એટલે એ આવે તો એને ખેતરનું બિયારણ વાવવું હોય, બે મણ વાવે એક મણ વાવે, મૂળ એટલું બિયારણ લઈ જાય ને. ઈશ્વરી રહીને ખેતર છે ખેવાર, ખેવારે મજા બાપ દીકરો બે ઘઉં વાવવા, ઘઉં વાવવા જાય એટલે બે માંગણ આવ્યા, બે ને દીધા. એ બે આમ જાય કે ચાર આમથી આવે, એ ચાર ને દીધું. એમ કરતા કરતા બે વરે આમથી આવે, તે બપોર સુધી માગણ આયા રાખ્યું, દીધા રાખ્યું, અડધું ખેતર ગયું, અડધું પડ્યું હતું. એટલે દીકરો કહે શું કરશું બાપા, બીજવાળો કે લઈ આવી? તો કે લઈ આવવો નથી બીજવાળો. હવે જે દાદાને આવવું જોશે કે અડધું પીડ્યું રાખવું છે, નહીં વાવવા દેવું હોય, બીજવાળો લેવા જવો નથી. આ બીજ લેવાની વોકરીમાંથી વેકરો લઈ આવો. એ વેકરો લઈ આવીને અડધામાં વાયો, અડધામાં વાયો એટલે અડધા ઘઉં વાયા ને અડધો વેકરો વાયો. એટલે ભગતને ખબર હતી કે વેકરો વાયો એમાં કાંઈ થવાનું નથી. પણ જે પાડોશી ખેતરવાળા હતા એ આંટો મારવા જાય, ભગત તો જ્યાં જ નહીં આંટો મારવા. પણ અહીંયા આવીને પાડોશી કહે કે તમારે ઘઉં હારા. એટલે ભગતને એમ થયું કે આમાં જો ઠગડિયું કરે છે, મારું અડધું ખેતર પડ્યું છે ને, અને તેથી ઠગડિયું કરતા. એટલે એને એક નગો ભગત હતા, એને હાસી વાત કહેતા. એ અમારા ગામના હતા, અમારા ભાઈઓ જ હતા. એટલે નગા ભગતને એક દી હાથ દીધો કે તું ખેતર આંટો જોવા ગયા ત્યાં એ ખેતરનું એધાણ હતું, ઝાડેથી આ પાસે ઓવલ હતું, ઝાડ હતી, અને આ પાસે વેકરો આવ્યો હતો. એ અહીંયાથી જે વેકરો આવ્યો એમાં ઓલા ઘઉં કરતા આટલા ઘઉં વધારે. એટલે ભક્તિએ કીધું કે ભાઈ ઉ બાજુ ઘઉં હારા છે, આ બાજુ કરતા બી ફેર છે. તો કે બી તો ફેર છે ભગત કે, પણ ઘઉં હશે નહીં પાસે હારા. તો કે ના, એ પાસે હારા હે, મારો માથે વિશ્વાસ હોય તો માનો. તો કે તારા માથે વિશ્વાસ તો કે આ નકલા કે પરસા પૂર્યા. એટલે આ વેકરાના ઘઉં ઉગાડ્યા એ આ થાનકમાં, આ નકલક દાદાના થાનકમાં માણું ભગતની વારી. આ આટલી અમને ખબર છે. જય દ્વારકાધીશ.
તો મિત્રો, આ દેવદન બાપાએ આપણને ખૂબ સરસ માહિતી આપી. આ નકલંક દાદાએ માણહુર બાપાના જીવનમાં પૂરેલા બધાય પરચાઓ અને એમની પાસેથી આપણે માહિતી લીધી કે નકલંક દાદાએ માણહુર બાપાના જીવનમાં એવા એવા પરચા પૂર્યા તો માણહુર ભગતને પછી એવું થયું કે આ દાદા મારા પરચા બધા પૂરે છે તો કાલ જગત મારી પાસે પ્રમાણ લેવા આવશે અને મારી પેઢી કાલ કદાચ, આજ મારું સત છે, મારું ભજન છે, પણ કદાચ કાલ મારી પેઢી દાદાની એમ કહેવાય કે દાદાના જે એના શરણમાં નહીં રહી અને કદાચ અવળું પગલું ભરી દે તો મારી ભક્તિ લાજશે. એટલે દાદા પાસે એમણે નખોદ માંગેલું. અને પછી માણહુર ભગતની દીકરીએ જ્યારે જીદ કરી કે મારે ભાઈ જુએ, ત્યારે નકલંક દાદાએ દીકરો આપેલો અને વીસ વર્ષની અવધિએ પાછો લઈ લીધેલો. એ સરસ મજાની વાત આપણને બાપાએ કરી. અને હડાળ કળિયુગમાં પણ નકલંક દાદાના અનેક પરચા છે અને અષાઢી બીજનો જે મહિમા છે, અષાઢી બીજનો દાદાના સ્થાનકમાં જે અઢારે વર્ણના લોકો અને ત્રણેય પરગણાના લોકો આવીને જે ઉત્સવ ઉજવે છે એના વિશેની વાત દાદાના હડાળ કળિયુગમાં વર્તમાનમાં જે પરચા છે એની કેટલીક વાતો આપણને ભગાભાઈ આહિર અહીંયા હાજર છે, તો એમની પાસેથી આપણે સાંભળીએ કે અત્યારે વર્તમાનમાં દાદાના કેવા પરચા છે એના વિશેની વાત કરશે ભગાભાઈ આહિર.
જય નકલંક ભગવાન. અમારા ગામની અંદર નકલંક દાદાનું આહાડી બીજનું ખીસડો અને મોટું આયોજન કરે છે. અને નકલંક દાદે પહેલા ખૂબ અમને પ્રસાદ દાદો દયા કરે છે અને બધા સમાજ, આયર સમાજ જે ત્રણેય પગના સમાધિ નમે છે અને અમે આહાડી બીજનો આવો ખીસડો.
બોલો નકલંક ભગવાનની જય. નકલંક ભગવાનના ઇતિહાસમાં હજી પણ ઘણું બધું છે મિત્રો. આજની તારીખમાં અમારે જે આ કાળા કળિયુગમાં નકલંક મંદિરમાં જે ઘોડા છે એ એક નકલંક ભગવાનનો ઘોડો છે ને બીજા અમારે શું આહિર સમાજના જે માનતાના ઘોડા આવતા હોય એ આજની તારીખમાં ઘોડા ગણાતા નથી. તમે ગમે ત્યારે તમે આવીને જોઈ જાજો, ગમે એમ કે અત્યારે આવીને ગણશો તો એક વધી જશે, બીજી વાર આવીને ગણશો તો ઘટી જશે. પછી આ કાળા કળિયુગમાં જે આપણે આ બધા જાણી જ છીએ કે હજી કલ્કી અવતાર બાકી છે, એ કલ્કી અવતાર છે એ આ મારો બાપ નકલંક નેજાધારી, આને હજી અવતાર લીધો નથી. આ તો અમારા વૌવા ગામના ભાગ કહેવાય કે આ નકલંક નેજાધારી દ્વારકાધીશ પોતે પોતે નકલંક ભગવાન અમારા ગામમાં ઉતર્યા છે હોનાના ઘોડા રૂપ સ્વરૂપે. એમ આ કલ્કી અવતાર છે. હજી કલ્કી અવતાર થયો નથી, એના પહેલા જો ભગવાન અમારા ગામમાં વૌવામાં આવી જતો હોય તો આનાથી વધારે કોઈ ભાગશાળી ગામ છે નહીં. અને આ કાળા કળિયુગમાં માણસો એમ મેં સાંભળેલ છે એમ કે માણસો આજની તારીખમાં એવું કહે છે એમ કે ગામના પાદરમાં આજની તારીખમાં ભગવાન નકલંક નેજાધારી ઘોડો લઈને આંટો મારે છે ગામના રક્ષણ માટે. આવી જ રીતના એક બીજું અમારે મંદિર છે, એની થોડીક હું ચર્ચા કરીશ. એ મારી માં છે, એને હું ભૂલીશ નહીં. આવી જ રીતના અમારે આજે વર્ષો પહેલા એનો ઇતિહાસ છે, જે રવની માં રવરાએ બેઠી છે એનો ઇતિહાસ છે કે એ રવેચીમાં અમારા ગામમાં બહુ આજ ઘણા વર્ષો પહેલા એક રોગ આવ્યો હતો. એ રોગનું નામ મને ખ્યાલ ન હોય, એ વખતે આવ્યો હતો. એટલે એ રોગ આવ્યો હતો ને ત્યારે એ માતાજી આપોઆપ પ્રગટ થયા હતા, માં રવની રવરાય. અને માં વચને બંધાણા હતા. એમ કીધું હતું આખા ગામને કે આજ પછી આ ગામમાં કોઈ દી રોગ આવશે નહીં મારા આયા પછી. અને આવો કોરોના કાળ હાલ્યો ગયો, આવડું બધું થઈ ગયું, પણ માતાજીની ને અમારા બાપ નકલંક નેજાધારીની એવી દયા છે કે અમારા ગામમાં એવો કોઈ રોગ નથી આવતો કે નથી કોઈ એવી વસ્તુ બનતી. એટલે મિત્રો, મારે તમને આજ જણાવવાનું છે કે તમારા સદભાગ્ય છે જો તમે.
તો મિત્રો, અત્યારે હડાહડ કળિયુગમાં પણ દાદાના અનેક પરચા છે એવા આપણે મંદિરના મહંત અને ગામના વડીલો પાસેથી એવી માહિતી લીધી. તો આ નકલંક દાદાનું મંદિર, એના દર્શન કરવા માટે તમારે આવવું હોય તો સાંતલપુરથી માત્ર દસ કિલોમીટરના અંતરે વૌવા ગામમાં પાટવારા વાહ કરી અને એક એરિયો છે, ત્યાં નકલંક દાદાનું ભવ્ય મંદિર છે અને દાદાના દર્શને આવો. અને નકલંક દાદાના માણહુર ભગતના જીવનમાં અનેક પરચા છે, વૌવા ગામની અંદર અનેક પરચા છે. એના વિશે તમારે વધુ માહિતી મેળવવી હોય તો તમે યુટ્યુબમાં એની એક ટેલિફિલ્મ પણ છે, વૌવા ગામે નકલંક ધામ, આ નામ તમે સર્ચ કરી અને દાદાના અનેક પરચા છે એ ટેલિફિલ્મમાં તમે જોઈ શકો છો. તો એક વખત દાદાના ચરણોમાં અચૂક અને અચૂક પધારજો એવી અમારા બધાયની આપ પાસે એક વિનંતી છે. બોલીએ નકલંક ભગવાન કી જય.